માંડવીમાં ત્રણ સંસ્થાના ઉપક્રમે દાતાના સંપૂર્ણ સહયોગથી દિવ્યાંગ ઉત્સવ રંગે ચંગે સંપન્ન થયો. માંડવીમાં ત્રણ સંસ્થાઓ બત્રીસ વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, છવ્વીસ વર્ષથી કાર્યરત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ અને અંધજન મંડળ કેસીઆરસી ભુજના ઉપક્રમે દાતા ગંગા સ્વરૂપ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર પરિવાર માંડવી હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવીના સંપૂર્ણ સહયોગથી માંડવીમાં તારીખ અગિયાર જાન્યુઆરીને શનિવારે માંડવીની સાગરવાડી મધ્યે દિવ્યાંગ ઉત્સવ રંગેચંગે સંપન્ન થયો હતો. આ દિવ્યાંગ ઉત્સવમાં ભાગ લેવા માટે કચ્છભરમાંથી બસો પચાસથી વધારે દિવ્યાંગ ભાઈ બહેનો માંડવી આવવા ઉમટી પડ્યા હોવાનું ત્રણેય સંસ્થાના અગ્રણીઓ શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, અરવિંદભાઈ જોશી, ચંદ્રકાંતભાઈ મોતા, અરવિંદસિંહ ગોહિલ અને રાજુભાઈ પલણે જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ દીપ પ્રાગટ્યથી દિવ્યાંગ ઉત્સવને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર પોતાનો જન્મદિવસ હોટેલમાં નહીં, પરંતુ કચ્છના દિવ્યાંગ ભાઈ બહેનો સાથે ઉજવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. પ્રારંભમાં દાતાના પરિવારના કુટુંબી સોની પુષ્પાબેન પ્રબોધભાઈ મોડજીભાઈ સુરુને સૌએ ઊભા થઈને બે મિનિટનું મૌન આપી હૃદયાંજલિ અર્પી હતી. સ્વાગત પ્રવચનમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે કચ્છભરમાંથી આવેલા દિવ્યાંગ ભાઈ બહેનો અને આમંત્રિત મહેમાનોને આવકારી સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વરે પોતાનો જન્મદિવસ દિવ્યાંગ ઉત્સવ રાખીને ઉજવવા બદલ ભરતભાઈ થલેશ્વર અને તેમના પરિવારને અભિનંદન પાઠવી તેમનો ઋણ સ્વીકાર કર્યો હતો. મુખ્ય મહેમાન પદેથી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એન એસ ચૌહાણ, માંડવીના મામલતદાર વિનોદભાઈ કે ગોકલાણી અને મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી તથા અતિથિ વિશેષ પદેથી માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગ માંડવીના હરીશભાઈ ગણાત્રા અને નલિયા ગાયત્રી પરિવારના હરીશભાઈ આૈયાએ પણ દિવ્યાંગ ઉત્સવ રાખવા બદલ કચ્છની ત્રણ સંસ્થાઓ અને દાતા સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વરને અભિનંદન પાઠવ્યા હતા. દિવ્યાંગ ઉત્સવના પ્રોજેક્ટ ચેરમેન સુલતાનભાઈ મીરના માર્ગદર્શન હેઠળ કચ્છના સોળ જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને સંગીતનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દિવ્યાંગ સુલતાનભાઈ, પ્રજ્ઞાચક્ષુ ખુશાલભાઈ બડિયા, જોડિયા પાવાના નિષ્ણાંત ઝુરા તાલુકો ભુજના ઇસ્માઇલ જત તેમજ અન્ય પ્રજ્ઞાચક્ષુઓએ સંગીતના કાર્યક્રમથી સૌને ખુશ કરી દીધા હતા. દૂરથી પચાસ જેટલા દિવ્યાંગો આગલા દિવસે તારીખ દસ જાન્યુઆરીને શુક્રવારે માંડવી આવી પહોંચ્યા હતા, જેમણે રહેવા જમવાની વ્યવસ્થા દાતા ભરતભાઈ થલેશ્વર તરફથી સત્સંગ આશ્રમ માંડવીમાં કરવામાં આવી હતી.
શનિવારે દસ વાગ્યે સંગીતના કાર્યક્રમોનો શુભારંભ થયો હતો. તેનું સમાપન બપોરે એકને પંદર કલાકે થયા બાદ દાતા ભરતભાઈ થલેશ્વર સોની તરફથી રાજાશાહી ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ દિવ્યાંગ ઉત્સવમાં આવેલા બસો પચાસથી વધારે દિવ્યાંગો અને આમંત્રિત મહેમાનો તેમજ શ્રોતાઓને દાતા તરફથી ટ્રાવેલિંગ બેગની ભેટ આપવામાં આવી હતી. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા વતી માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે જાહેરાત કરતા જણાવ્યું હતું કે કચ્છના વતન પ્રેમી દાતા માતુશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી તરફથી વીસમી જાન્યુઆરી બાદ સેવા મંડળમાં અગિયાર જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીનની ભેટ આપીને અગિયાર બહેનોને આત્મનિર્ભર બનાવવામાં આવશે. અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ ચોથાણી, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક અને ટ્રસ્ટી ભીમગરભાઈ ગોસ્વામી ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ શાહે કર્યું હતું, જ્યારે શાંતિલાલભાઈ ગણાત્રાએ આભાર દર્શન કરેલ હતું. આ પ્રસંગે દાતા ભરતભાઈ થલેશ્વર વતી જહેશભાઈ સાવલા, મુંબઈ રતાડિયા, ગણેશવાલા, ચંદ્રેશભાઈ લંડનવાળા અને શ્રીમતી રેણુકાબેન સોની દ્વારકાને મોમેન્ટો આપીને ત્રણેય સંસ્થાઓએ માંડવીના મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, સમાજના સુરક્ષા અધિકારી એન એસ ચૌહાણ, મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે અભિનંદન કરાવ્યું હતું. સંગીતનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રજૂ કરનાર સોળ દિવ્યાંગ કલાકારોને દાતા ભરતભાઈ થલેશ્વર સોની તરફથી રોકડ પુરસ્કાર અને ટ્રાવેલિંગ બેગ ભેટ આપવામાં આવી હતી. આ ઉપરાંત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા તથા મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી તરફથી પાંચ હજાર પાંચ હજાર રૂપિયા, માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી અને હિંગલાજ સત્સંગ મંડળ તરફથી રૂપિયા અગિયારસો અગિયારસો સહિત કુલ રૂપિયા ચૌદ હજાર પાંચસો પચાસના રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ દિવ્યાંગ ઉત્સવના કાર્યક્રમમાં માંડવીના અગ્રણીઓ નીતિનભાઈ ચાવડા, હિરજીભાઈ કારાણી, હરીશભાઈ ગણાત્રા, આરજી રામચંદા, પ્રતાપભાઈ ચોથાણી, કાશ્મીરાબેન રૂપારેલ, હસમુખભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ચોથાણી, પુનિતભાઈ વાસાણી, કૈલાશભાઈ ઓઝા, ધર્મેશભાઈ જોશી સહિત બહોળી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ થવાના કારણે ભારતભરના લોકોએ સંગીતનો કાર્યક્રમ માણ્યો હતો. સંગીતના કાર્યક્રમની તમામ વ્યવસ્થા માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીની સહમંત્રી સુલતાનભાઈ મીરે સંભાળી હતી.
ગોધરાના સલીમભાઈ ચાકી અને ગોધરા હાઈસ્કૂલના આચાર્ય બ્રિજેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. માંડવીમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા અને અંધ કલ્યાણ કેસીઆરસી એમ ત્રણ સંસ્થાઓના ઉપક્રમે માંડવીની સાગરવાડીમાં યોજાયેલા દિવ્યાંગ ઉત્સવનું દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકતા અરવિંદભાઈ જોશી, શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, ચંદ્રકાંતભાઈ મોતા અને હરીશભાઈ ગણાત્રાએ કર્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.